નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સંખેડાના ધારાસભ્ય અભેસિંહ તડવીએ ઓચિંતી મુલાકાત લેતા અનેક સમસ્યાઓ સામે આવી છે. સંખેડાના ધારાસભ્ય અભેસિંહ તડવી આજે નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં બસો બાર ગામની હોસ્પિટલમાં આરોગ્ય સુવિધાના નામે મીંડું જોવા મળ્યું હતું. અહીં નવ નક્કોર એક્સરે મશીન છેલ્લા છ મહિનાથી ધૂળ ખાતું જોવા મળતા ધારાસભ્ય અભેસિંહ તડવીએ જાતે તેની સફાઈ કરી હતી. આ આરોગ્ય કેન્દ્રમાં દવાઓ તથા ઇન્જેક્શન પણ પૂરતા પ્રમાણમાં ન હતા. સાથે જ છેલ્લા બે વર્ષથી સીબીસી મશીન પણ બંધ હાલતમાં છે, જ્યાં સોનોગ્રાફી ન થતા દર્દીઓ બોડેલી જવા મજબૂર બન્યા છે. નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને જમવાનું પણ મળતું નથી, ત્યારે આવી અનેક સમસ્યાઓ સાંભળી ધારાસભ્ય અભેસિંહ તડવી ચોંકી ઉઠ્યા હતા. આ દરમિયાન તેમણે મહિલાઓની રજૂઆત સાંભળી હતી અને આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરી તમામ પ્રશ્નો હલ કરવા ઉગ્ર રજૂઆત કરી હતી.
આજે ભારતના વડાપ્રધાન મોદી સાહેબે શપથ લીધા પછી અમે બધા દિલ્હી હતા, ધારાસભ્યો સહિત, જસુભાઈ સહિત. આજે રાતે જ અમે અમારા વતનમાં આવી ગયા છે અને આજે સવારે જ મને એક કાર્યકર્તાનો ફોન હતો અમારા કે ભાઈ, davakhana ની અંદર સાહેબ તકલીફ છે, સુવિધા બરાબર મળતી નથી, એટલે મેં ઓચિંતી મુલાકાત લીધી છે અને એમાં ખાસ કરીને દર્દીઓને જમવાનું મળતું નથી, એનો કોન્ટ્રાક્ટ રિન્યૂ થયો નથી એવું જાણવા મળે છે. પછી સોનોગ્રાફી મશીન છે એ પણ નથી, સીબીસી મશીન પણ નથી, એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે છ મહિનાથી, એ નેવું હજારની આવે છે, એ પણ લાવવા લાવવાની વ્યવસ્થા થઈ નથી. નાનું એક્સરે જે મશીન છે એ એ છ માસથી આવી ગયેલ છે, પણ એને ચાલુ કરવાની કોઈ તસદી લીધી નથી. દવાઓ પણ મળતી નથી. એ દવાઓનું લિસ્ટ પણ મને અહીંયા બધું આપ્યું છે, મેં લીધું છે. આ અંગે મેં મહેરબાન કલેક્ટર સાહેબને પણ મેં વાત કરી છે, અમારા ચોબીસા જિલ્લા આરોગ્ય અધિકારીને પણ વાત કરી છે. આ ખૂટતી જે સુવિધાઓ છે એ તાત્કાલિક વહેલી તકે આવી જાય અને દવાખાનું સારી રીતે ચાલે એવી વ્યવસ્થા ગોઠવવા મેં તાકીદ કરી છે. આ પ્રશ્નની જો લિસ્ટ મેં લીધું છે એ શનિવારે પંદરમી તારીખે જે અમારી સંકલન સમિતિ મળવાની છે એમાં આ પ્રશ્નો મેં કલે રૂબરૂ લેખિતમાં પણ લીધા છે, એને હું વાચા આપીશ.
અત્યારે સીએચસી નસવાડીમાં છેલ્લા બે વર્ષથી સીબીસી સેલ કાઉન્ટર મશીન જે અત્યારે બંધ હાલતમાં છે, અત્યારે રિપેરિંગમાં હોવાથી એ થઈ શકે એમ નથી. આગળ અત્યારે આજે આજ રોજ અત્યારે ધારાસભ્ય શ્રી મુલાકાત ધારાસભ્ય સર મુલાકાતમાં આવ્યા હતા અહીંયા આગળ, તો એમને સીબીસી સેલ કાઉન્ટર વિશે માંગણી કરેલ છે.
ને દર્દીઓ જાય પેલા મશીન ક્યાં જાય છે? કઈ
દર્દીઓને અત્યારે ડૉક્ટર શ્રી ને જરૂરિયાત હોય તો ડૉક્ટર શ્રી બહાર મોકલે છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.